સુરતના કતારગામ ખાતે આવેલા કુબેરનગર એક ખાતે શ્રુતિ ગોલ્ડ જ્વેલરી શોપનું રવિવારે નવ ફેબ્રુઆરીના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ફેશન પ્રિય સુરતીઓ હવે જ્વેલરી ખરીદવામાં અને તેમાં પણ ડિઝાઇનર જ્વેલરી ખરીદવામાં અગ્રેસર થયા છે, ત્યારે સુરતના કતારગામ દરવાજા પાસે આવેલ કુબેરનગર એક ખાતે અવનવી ડિઝાઇનો સાથે શ્રુતિ ગોલ્ડ જ્વેલરી શોપનું ઉદ્ઘાટન કરાયું હતું. રવિવાર નવમી ફેબ્રુઆરીના રોજ શુભ મુહૂર્તમાં શ્રુતિ ગોલ્ડ જ્વેલરી શોપનું ઉદ્ઘાટન કરાયું હતું. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. તો આ જ્વેલરી શોપમાં અવનવી વેરાયટીનો ખજાનો ગ્રાહકોને જોવા મળશે, જેથી જ્વેલરી ખરીદતા પહેલા એકવાર શ્રુતિ ગોલ્ડ જ્વેલરી શોપની મુલાકાત જરૂર લેવી.
આપનું નામ?
મારું નામ હિરપરા ધનવી છે.
અ, મેડમ, આજરોજ કતા કતારગામ વિસ્તારમાં દુકાનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું નામ છે અને શું મેસેજ આપશો?
અહીંયા જ્વેલર્સનું નામ શ્રુતિ ગોલ્ડ છે. અહીંયા આજરોજ અમે કતારગામ વિસ્તારમાં શ્રુતિ ગોલ્ડ જ્વેલર્સનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. અહીંયા લેટેસ્ટ બધી ડિઝાઇનો અવેલેબલ છે, તો તમે આ જ્વેલર્સની અવશ્ય મુલાકાત લો. એડ્રેસ છે બી સત્યાસી, કુબેરનગર એક, કતારગામ દરવાજા, Surat, Shruti gold.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.